મિત્રો, કેમ છો? મજામાં મજામાં દર્શો, હું પણ મજામાં છું. નવો વિડીયોમાં સ્વાગત છે અને ફરી લઈને આવી જશે નવો બ્લોગ. અને અમારે નિકુલભાઈ અત્યારમાં આવી જાય. Good morning.
Good morning.
વહેલા વહેલા પધાર્યા.
વહેલા વહેલા ગામમાં ફોન ફોન મેલ્યો, ફોન મેળવા દાવા તે વરસાદ ઘરે થતો નહીં.
સતકામ જાઉં. જો તો સરસ મજાનો અમારે વરસાદ પડી ચૂક્યો છે. તમારે શું કહેવાનું થાય?
એમાં કઈ Good morning.
Good morning. તો તમે એમ ઉદાસ મુખડા લઈને ઊભા?
ડહા કરી
ડાહા તો કડે મિતિ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning. કે તમે કઈ ડહા?
હા, ફોડી નાખ્યા.
ખુશી, ગુડ મોર્નિંગ.
આ તમારે તો આ
ખાની ખાની નાખ્યો.
ખુશીબેન, ગુડ મોર્નિંગ. જો અમારે સરસ મજાની તવી કાઢીને મિલતી હતી અને હવે બાબાના છે એડા એડા વાવશે, તમને બતાવશે.
અમારે શાકભાજી ઉજી ગયું.
તો અમારે શાકભાજી ઉગી ગયું અને હવે કોણ નિકુલભાઈ? જુઓ, નિકુલભાઈ એક નંબર છે હો શાકભાજી. તમને નહીં હાલ આમ,
અમે તો ઘણી ભાઈ,
તમને અમારે હાલવાનું થતું નહીં, તમે અમને હાલતા જ નહીં કીધું.
અમે કેટલી ભાઈ ખબર? અમે મિત્રો કેટલી ભાઈ? પંદર વીઘા ભાઈ.
ઓહ, પંદર રૂપિયા સોલ્યું કરું આર્યું લટું છે.
હા, તો એમ આપણે ઓલી રિક્ષા આવે કે નહીં એ ભરાવાની
અને આ અમારે શું માઇટી બેન ઊભા છે, તમારે લઈ જાવી મફતમાં લઈ જઈ શકો છો.
અમારે ત્રણ ફરે રહ્યું.
એમ ના, મફતમાં નહીં હાલવાની, રૂપિયા દસ હજાર લેવાના. કોઈ લેવી હોય તો કહી દઉં.
એક પાટું મારે છે.
દેશી ગાય છે, તો પિયોર દેશી.
અમારે કોઈને જોતી હોય તો લઈ જાજો અત્યારે પચાસ હજાર હાલ બાટો બાટો કે મારી છે ને એટલે દુઆ આવે.
હમ ઓહો, પાટું બાટું મારતી નહીં એમને. તો જો આખા આપણે આખા ફેમિલીનો બ્લોગ આવશે આજ, બરાબર? જુઓ તમે, હે ઢોરા હોતીનો આવી જાય છે કોણ. જુઓ તમે ઢોરા જેવા ધુફા છે તારમાં ગા કીચડમાં. અને અમારે સાર સાર બાર પાંગરી ગઈ નહીં નિકુલભાઈ, તમારે થઈ થાય.
ધોળી ધોળી છે ગઈ.
તો મિત્રો આપણે હવે કોને આગળ મળશે.
બાજરી આવડી આવડી ઊભી.
હવે આવવાનું છે આપણે ગામમાં, જેમ કે થોડીક વાડ કરવાની છે.
પોતાની વાડી કરવાની, મારે ફોન મેળવા દાવો છે.
એવું હે, પોતાને કોણ પોતે કોણ.
માર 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 પોતે તમે
અમે વાડે જોવા
તો મિત્રો હાડો આપણે હવે
પટોલા
સોળા ખાય ઢોર, ઓલે ઢોર છે જનાવર.
ના ખાય સોળા,
બીજું ઉપર પડ્યા બધા
એ ના ખાય
ઓલ ખાય.
ના ખાય. જો આ હે શંકર ચાર બુસ્ટન ખોદે.
એના મેલ
ના, કશું વાંધો નહીં. હા, દીનું બજાર જુઓ તમે, તમે એટલા ઉતવાળા. હા, હમ બરાબર છે. તો ચલો મિત્રો,
પતન પતન માં નહીં આવવાનું.
મિત્રો ચોળી ખાલી કાલે પહોંચી હતી, આમાં ઠોકાઈ ગઈ છે એટલે લગભગ તો હાથ સુધી તો કાલે હોદે વાઈ હતી, હાથ સુધી તો ઉજી જવાની છે.
હાથ ફૂટી ગઈ, હાથ ફૂટી ગઈ. આ તો એમને મૂકી દઈશ, બુરવાન નહીં આવે, બુરવાન નહીં આવે, એમને મૂકી દે.
મિત્રોને વાઈ દેવો આપણે વતાઈ દેવાની.
હવે અંદર ના ફરો ફોન.
પણ ઓલડા ખાઈ જ ના થાય.
આ કાંક ઊંચું છે, હવે શું ઊંચું છે, મોટું થાય તો ખબર પડે.
એ તો આજનો આજ ના ઉગી.
ઓલા તો દળકો ચેવો ઊભો એટલે.
તો ચલો મિત્રો, આગળ મળશે. મિત્રો, ફાઇનલ આપણે હવે કોને આવતા રહ્યા છે અત્યારે ઘરે અને અમારે નિકુલભાઈ બેઠા છે અત્યારે. શું નિકુલભાઈ, તમારે શું કહેવાનું થાય?
આમાં કઈ કહેવાનું થતું જ નહીં અત્યારે.
એવું છે એમ ને? તો આપણે વાડ કરવા જતા મિત્રો, આવતા રહ્યા છે, બરાબર છે નિકુલભાઈ?
તડકો.
મિત્રો, કોને અમે જો અમારે કંબુઈ છે અને જો હવે અમારે આજના વિડીયોમાં બસ આટલું. હવે લાંબુ કંઈ કહેવાનું થતું નહીં. તો જો અમારે સરસ મજાનો વરસાદ આજ પડી ચૂક્યો છે મિત્રો, તો બરાબર. તો આપણે હવે નવા.